Doctor Babasaheb Ambedkar Open University.
સર્વેને મારા નમસ્કાર. હું ગોરધન રોહિત આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આજે હું ઇતિહાસના સંદર્ભમાં પોતાની વાત રજૂ કરું છું. ટીવાયબીએની અંદર પેપર આઠ, જેમાં ગુજરાતનો ઇતિહાસ અઢારસો અઢારથી ઓગણીસો સાઠ, જેના પ્રથમ યુનિટની અંદર આપણે ગુજરાતનો ઇતિહાસ જાણવા માટેના સાધન સામગ્રી વિશે ચર્ચા કરીશું. કોઈ પણ સમયનો ઇતિહાસ જાણવો હોય તો તે માટેના સાધનોની ખાસ જરૂર પડે છે. આ સાથે કયા સમયે રાજાનું શાસન હતું અને એ શાસન દરમિયાન ભારતની રાજકીય પરિસ્થિતિ કેવી હતી તે માટે જે તે સમયે મળેલા સાધનો ઇતિહાસ જાણવા માટે પાયાની ભૂમિકા ભજવે છે. આ માટે આપણે સૌપ્રથમ પ્રસ્તાવના વિશે વાત કરીશું. પ્રાચીન તેમજ મધ્યકાલીન સમય કરતાં અર્વાચીન સમયના ઇતિહાસ જાણવા માટેના અનેક પ્રકારના સાધનો પ્રાપ્ત થાય છે, જેમાં બ્રિટિશકાલીન ખતપત્રો, સરકારી દફતરો, પત્ર વ્યવહાર, સરકારી ગેઝેટિયર, ઐતિહાસિક ગ્રંથો, વર્તમાનપત્રો, સામયિકો, જીવન ચરિત્રો વગેરે પ્રમાણમાં પુષ્કળ લેખન દ્વારા આપણે ઇતિહાસ જાણી શકીએ છીએ. કંપની શાસન સમયમાં ભારતની અંદર વિપુલ પ્રમાણમાં ઇતિહાસના સાધનો માટે લેખિત લેખિત સાહિત્યનું રચવામાં આવ્યું, જેમાં પ્રજાકીય રીતિ રિવાજો, ધર્મ, સાહિત્ય, સામાજિક જીવન વિશે આપણને તે સમયની જાણકારી પ્રાપ્ત થાય છે. આ સમયે સંસ્કૃત સાહિત્યનું લખાણ ખૂબ જ ઓછું થયું, પરંતુ તેની સામે પ્રાંતીય ભાષાઓમાં પુષ્કળ પ્રમાણમાં સાહિત્ય લખાયું. ગુજરાતમાં કંપની શાસનનો સમય જાણવા માટે, કંપની શાસન દરમિયાન ભારતમાં તેના ઇતિહાસ જાણવા માટે કેટલીક કાલખંડ પ્રમાણે આપણે સાધનની જાણકારી મેળવી અતિ આવશ્યક છે. કોઈ પણ સમયનો ઇતિહાસ જાણવા માટે અલગ અલગ પ્રકારે ઇતિહાસ વિભાગમાં વિભાગમાં તેનું મૂલ્યાંકન કરવામાં આવે છે. દાખલા તરીકે જોઈએ તો સરકારી દફતરો, દસ્તાવેજો અને પત્ર વ્યવહાર. ગુજરાતની અંદર અઢારસો અઢાર બાદ બ્રિટિશ શાસનની સ્થાપના થઈ. આ સમયે ભારતના અન્ય પ્રાંતોની માફક ગુજરાતમાં પણ પ્રાંતીય ભાષાઓનું ખેડાણ થયું.
આ માટે બ્રિટિશરો દ્વારા અહીંની સ્થાનિક પ્રજાને વિવિધ જાણકારી પ્રાપ્ત થાય તે માટે ધર્મ, સમાજ, ભાષા, રીતિ રિવાજો, રાજકીય વહીવટ, સામાજિક ધાર્મિક બાબતોની જાણકારી માટે માહિતી એકત્ર કરવાની શરૂઆત કેટલાક બ્રિટિશ અધિકારીઓએ કરી. તે માટે કંપની સરકારના કેટલાક વ્યક્તિઓ દ્વારા મહત્વપૂર્ણ ગ્રંથો લખવામાં આવ્યા. આ માટે ગુજરાતનો ખાસ મહત્વપૂર્ણ કહી શકાય તેવો ગ્રંથ ઈસવીસન અઢારસો સિત્તેરમાં The Gazetteer of the Bombay Presidency નામે પ્રસિદ્ધ થયો, જેમાં ગુજરાતની પ્રજાનું રાજકીય, સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક જીવન વિશે ચર્ચા કરેલ છે. ત્યારબાદ મુંબઈ સરકારે વહીવટી માટે દર વર્ષે પ્રસિદ્ધ એક અહેવાલ કરતા હતા, જેમાં જે તે સમયની રાજકીય, વેપાર, ઉદ્યોગ, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ, જેલ વહીવટ વિશે પણ જાણકારી મળી આવે છે. બ્રિટિશ શાસન દરમિયાન ભારતમાં જમીન મહેસૂલ એ આવકનું મુખ્ય સાધન હતું. તેમાં જમીનના પાક, જમીન અંગેના પ્રકારો, અનાજ, રોકડિયા પાક, ખેડૂત, ખેતમજૂરો, જમીનના દરો, શરાફો, શરાફનો વ્યાજનો દર, સામાજિક જીવન ધોરણ વિશે આ સમયની જાણકારી પ્રાપ્ત થાય છે. સમગ્ર ભારતમાં ઈસવીસન અઢારસો બોતેરમાં પ્રથમ વખત વસ્તી ગણતરી હાથ ધરવામાં આવી. તેમાં પણ ગુજરાતની સામાજિક, ધાર્મિક અને રાજકીય તેમજ આર્થિક સ્થિતિનો ખ્યાલ આપણે તે સમયના અહેવાલો દ્વારા જાણી શકીએ છીએ. ત્યારબાદ ત્રીજો પોઈન્ટ છે ગ્રેજ્યુએટર. અઢારસો અઢારની અંદર ગુજરાતની અંદર બ્રિટિશ શાસનની સ્થાપના થઈ, તો તે વખતે ગુજરાતની અંદર સુરત, પંચમહાલ, ભરૂચ, ખેડા, અમદાવાદ એમ કુલ પાંચ જિલ્લાઓમાં બ્રિટિશ શાસનનો સીધો અંકુશ થપાયો. તેની ભૌગોલિક સ્થિતિ જાણવા, બીજા નાના મોટા રાજ્યો વિશેની રાજકીય સ્થિતિ જાણવા માટે અઢારસો સિત્યાસીમાં મુંબઈ સરકારે એક પ્રાંતીય ગ્રેજ્યુએટર નામનો ગ્રંથ તૈયાર કર્યો, જેમાં પ્રદેશની ભૂગોળ, વેપાર, મૂડી, ઇતિહાસ, વહીવટ, આરોગ્ય, ભૌગોલિક સ્થિતિ, નદી નદીઓ, જોવાલાયક સ્થળો વિશેની જાણકારી એ ગ્રેજ્યુએટમાં આપણે મળી આવે છે. જેમાં બ્રિટિશ સરકારે બ્રિટિશકાલીન અઢાર વર્ષનો રાજકીય વહીવટની આખી એક રૂપરેખા આપેલી છે. ત્યારબાદ આગળનો પોઈન્ટ સમકાલીન ઇતિહાસના ગ્રંથો. કે બ્રિટિશ શાસન દરમિયાન ભારતની અંદર જે મુસાફરો આવ્યા, જે બ્રિટિશરો આવ્યા, એ ભારતના ભ્રમણ દરમિયાન તેમણે પોતે જે અનુભવ્યું અને તેના આધારે કેટલાક ગ્રંથો રચવામાં આવ્યા હતા, તે પણ તે સમયનો ઇતિહાસ જાણવા માટે મહત્વનો સાહિત્ય સાધન તરીકે ઉપયોગી થાય છે. તો કેટલાક બ્રિટિશ અધિકારીઓએ ભારત અને ગુજરાતના પુરાતત્વ વિશે સંશોધન કર્યા હતા. અઢારસો સાહીઠમાં શ્રી મગનલાલ વખતચંદે ગુજરાતનો ઇતિહાસ નામે પ્રસિદ્ધ ગ્રંથ કર્યો, જેમાં તેમણે વડોદરા રાજ્યના અઢારસો સત્તરમાં બળવામાં બળવામાં થયેલી જાણકારી આપતો મહત્વપૂર્ણ ગ્રંથ કહી શકાય. ત્યારબાદ એદલજી ડોસાએ ગુજરાતનો ઇતિહાસ નામનું પ્રસિદ્ધ પુસ્તક પ્રકાશિત કર્યું. તેમાં અઢારસો અઢારથી લઈ અઢારસો ત્રાણું સુધીના ઇતિહાસની મહત્વપૂર્ણ રાજકીય ઘટનાઓની જાણકારી આપે છે.
મગનલાલ વખતચંદે ઇનામી નિબંધ લખેલો, જેમાં અમદાવાદનો ઇતિહાસ જે અઢારમી સદીના સમયગાળાનો ઉલ્લેખ કરે છે. તેમાં પણ આપણે ગુજરાતનો ઇતિહાસ વિશે ઘણી એવી જાણકારી પ્રાપ્ત થાય છે. મિસ્ટર ઇલિયટ ઇલિયટે અંગ્રેજીમાં વડોદરા રાજ્યનો ઇતિહાસ અઢારસો ઓગણએંસીમાં પ્રગટ કર્યો, જેમાં તેમણે વડોદરા રાજ્યની સાથે ગુજરાતના કેટલાક દેશી રજવાડાઓનો પણ જાણકારી આપેલી છે. તેમાં દેશી રાજ્યોનું જીવન ધોરણ, રાજકીય વહીવટ, બ્રિટિશ વહીવટ, ગાયકવાડી મુલકો, ખેતી ઉત્પાદન, આવકના સાધનો, પ્રજા જીવન, ધર્મ, સામાજિક અને આર્થિક જીવન જીવનનો ખ્યાલ આપે છે. આ ઉપરાંત તે સમયના નાના મોટા દેશી રાજ્યોનો ઇતિહાસ જાણવા માટે પણ આ ગ્રંથ અનેક રીતે ઉપયોગી છે. આગળનો પોઈન્ટ પોઈન્ટ કેટલાક સહાયક ગ્રંથો. આ સમયે કેટલાક લેખકો દ્વારા વ્યક્તિગત રીતે અનેક ગ્રંથો ઇતિહાસના સંદર્ભમાં લખવામાં આવ્યા, જેમાં વોલ્ટર હેમિલ્ટન નામના બ્રિટિશ અધિકારીએ ભારતની સાથે ગુજરાતની પણ મુલાકાત લીધી હતી, જેમાં ગુજરાતની પ્રાકૃતિક તેમજ ભૌગોલિક સ્થિતિની જાણકારી મેળવી તેની વિસ્તૃત એક નોંધ તૈયાર કરેલી હતી. બિશપ હેગરે અઢારસો પચીસમાં એક અંગ્રેજ અંગ્રેજી ભાષામાં એક ગ્રંથ લખ્યો હતો, જેમાં ગુજરાતી વિશે પણ જાણકારી પ્રાપ્ત થાય છે. અઢારસો આડત્રીસમાં મિસિસ પોસ્ટાએ કચ્છ અને ખંભાતની મુલાકાત લીધી હતી, જેમાં તેમની કચ્છની રાજકીય સ્થિતિનું વર્ણન કરેલ છે. અઢારસો ઓગણચાલીસમાં લેફ્ટનન્ટ કર્નલ જેમ્સ ટોળે, જેમણે સમગ્ર ભારતનો પ્રવાસ કરી ગુજરાતના કેટલાક મહત્વપૂર્ણ કહી શકાય એવા સ્થળોની રૂબરૂ મુલાકાતને આધારે એક ઇતિહાસનો ઇતિહાસનો એક ગ્રંથ તૈયાર કરેલો, જેમાં જેમાં ભારતની સાથે ગુજરાતના તે સમયના નાના મોટા રાજ્યો તેમજ દેશી રજવાડાઓની સ્થિતિનું વર્ણન કરેલું છે. જ્હોન ડુઈ વિદેશી પ્રકાશન સંસ્થાના દ્વારા એક તૈયાર ગ્રંથ કરવામાં આવ્યો, જેમાં ભારતના દેશી રજવાડાઓ સાથે અને બ્રિટિશ સાથે કેવા સંબંધો હતા એ વિશે અને તેમજ એ વખતના દાનવીરો, વ્યક્તિગત મહત્વની વ્યક્તિઓની જાણકારી આપેલી છે. આ સિવાય ગુજરાતની અનેક જ્ઞાતિઓ જેવી કે લેઉવા, નાગર, વાણિયા, મોઢ, નાની મોટી અનેક જ્ઞાતિઓને લગતા ગ્રંથો પ્રકાશિત થયા હતા. તેમાં પણ આપણે ગુજરાતનો સામાજિક આર્થિક ઇતિહાસ તે સમયની નો જાણકારી પ્રાપ્ત થાય છે. તેમજ બ્રિટિશકાલીન વહીવટ અને સામાજિક આર્થિક ધાર્મિક ઉપયોગી માહિતી આ ધાર્મિક આ રૂબરૂ આ ગ્રંથો દ્વારા પણ પ્રાપ્ત થાય છે. ત્યાર પછીનો આગળનો પોઈન્ટ છે ખતપત્રો. ખતપત્રો એટલે સામાન્ય ભાષામાં એવું કહી શકાય કે બ્રિટિશકાલીન વહીવટના દેશી રાજ્યો સાથે જે વહીવટ, રાજકીય વહીવટ માટે જે લખવામાં આવતા પત્રો હતા એને આપણે ખતપત્રો કહી શકાય. જેમાં વહીવટી ફરમાનો તેમજ પત્રો અને કરારો પ્રજાજીવનના રાજકીય સામાજિક સ્થિતિની જાણકારી આપે છે. મુગલ અને મરાઠા સમયના ખતપત્રોની સરખામણીમાં બ્રિટિશકાલીન ખતપત્રોનું પ્રમાણ ઓછું જોવા મળે છે.
કેમ કે એમની મુખ્ય ભાષા અંગ્રેજી હતી, જ્યારે મુગલ અને મરાઠાઓના સમયની અંદર મુખ્ય ભાષા ફારસી હતી. આ બાબતની જાણકારી માટે ગુજરાત ગ્રંથાલયના જૂના ખતપત્રોની સમીક્ષા કરવામાં આવી, જેમાં મોટાભાગના ગાયકવાડી રાજ્યો કડી પ્રાંતને લગતા મળી આવે છે, જેમાં દેશી રાજ્યોના સમયે આપવામાં આવેલી જમીનોના ઉલ્લેખ પણ જેમાં જોવા મળે છે. જેમાં શરૂઆતમાં ફારસીનું લખાણની મહોર મારવામાં આવતી હતી, ત્યારબાદ તે સમયે સંવત, વર્ષ, માસ, પક્ષ, મહિનો અને તારીખ લખવાની પ્રથા પણ તે સમયે આપણને જોવા મળે છે. જેમાં ખેડૂતોનો હિસાબી વર્ષ, શરાફી વ્યાજનો દર, પાકની કિંમત, પાક પાકનું ઉત્પાદન તેમજ બજાર ભાવ, ખેડૂતોની આર્થિક સ્થિતિ, દેવા દેવું દેવા ઉપરનું વ્યાજ એ વિશે વિસ્તૃત જાણકારી આપણને આ ખતપત્રો દ્વારા પ્રાપ્ત થાય છે. આ ખતપત્રોમાં જમીન, ગીરો, વેચાણ તેમજ તેની કિંમત વગેરેનો ખ્યાલ આપણને મળી આવે છે. તે સમયે રોકડ રકમ રોકડમાં ચૂકવવામાં આવતી હતી, તેમજ તેની સાથે આંકડા તેમજ શબ્દો બંને સાથે લખવામાં આવતા હતા. આ ખતપત્રો દ્વારા જે વિગતો મળે છે તેમાં મોટાભાગે ખેડૂતોની આર્થિક સ્થિતિની વિશેષ ખ્યાલ આવે છે. આમ આ ખતપત્રો બ્રિટિશ સમયની વિવિધ ગામો તેમજ તે ખેડૂતોની સામાજિક સ્થિતિની જાણકારી પ્રાપ્ત થાય છે. તેના આધારે પર ગુજરાતની પ્રજાજીવનનું જીવન ધોરણનો ખ્યાલ આવી શકે છે. ત્યારબાદ ગુજરાતનો ઇતિહાસ જાણવા માટે કેટલાક અભિલેખો પણ આપણને એ એ સમયનો ઇતિહાસની જાણકારી આપે છે. તો અભિલેખો અર્વાચીન બ્રિટિશકાલીન સમયમાં અભિલેખોનું પ્રમાણ ઘણું ઓછું જોવા મળે છે. પ્રાચીન સમયે રાજા મહારાજા દ્વારા ભૂમિદાન કે પ્રશસ્તિ કોઈ શિલાલેખમાં કોતરવાની પ્રથા પ્રચલિત હતી, જે અર્વાચીન સમયમાં નાશ નામશેષ થતી જોવા મળે છે. તે સમયના કેટલાક શિલાલેખોમાં આજે પણ ખંડિત અવસ્થામાં જોવા મળે છે. દાખલા તરીકે ગિરનારનો શિલાલેખ, જે સમ્રાટ અશોકે પોતાના સમયની અંદર અંકિત કરાવ્યો હતો. બ્રિટિશ સમયના પાળિયા અને દેવાલયનું નિર્માણ અને તેની તકતી, લેખો વગેરેનું વિસ્તૃત જાણકારી આજે પણ શેત્રુંજય પર્વત પર જોવા મળે મળી આવેલી છે. તે સમયના દેવાલયો બાંધવાનું બાંધ બાંધવા બાંધનારનું નામ, અટક, જ્ઞાતિ, કુટુંબ અને સ્થળ વિશે જાણકારી પ્રાપ્ત થાય છે. બીજો એક શિલાલેખ અમદાવાદના શેઠ વખતચંદ અને તેમના પૂર્વજોનો પરિચય આપતો વિક્રમ સંવત અઢારસો ચોસઠથી ઓગણીસો પાંચમાં આપેલી વિગતોની જાણકારી આપે છે. અમદાવાદમાં દિલ્હી દરવાજા બહાર આવેલી હઠીસિંહ અને તેમના કુટુંબીજનોએ બંધાવેલું મંદિર એક સંસ્કૃતમાં લેખ અને બીજો ગુજરાતીમાં મળી આવે છે, જે સમયની આપણને ગુજરાતનો ઇતિહાસ જાણવા માટે મહત્વપૂર્ણ ઉપયોગી માહિતી પૂરી પાડે છે. બ્રિટિશ સમયના અનેક શિલ્પ સ્થાપત્ય તેમજ નાના મોટા અનેક અભિલેખો પણ મળી આવ્યા છે, જેમાંથી સામાજિક અને ધાર્મિક સ્થિતિ ઉજાગર જે તે સમયની મળી જોવા મળે છે. આ સમયે અનેક પાળિયાઓ પણ કોતરાયા હતા, જેમાં પાળિયા હંમેશા ઉત્તર ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર વિશેષ મળી આવ્યા છે, જે કચ્છ અને કાઠિયાવાડમાં વ્યક્તિ કે સમુદાય સાથે બનેલી ઘટનાઓનું વિશેષ યાદ અપાવે છે કે એમાં કેટલાક પુરુષોએ વીરગતિ પામ્યા તો કેટલીક સ્ત્રીઓ સતી થવાની જાણકારી આપણે આના પાળીઓના માધ્યમથી જાણી શકીએ છીએ. સિક્કાઓ. સિક્કાઓ એ દેશની અર્થતંત્રની પાયાની અર્થતંત્રમાં પાયાની ભૂમિકા ભજવે છે. તમે પ્રાચીન, અર્વાચીન કે મધ્યકાલીન સમયના કોઈ પણ સિક્કા હોય તો એ સમયની અંદર રાજાની સ્થિતિ, એનો રાજવંશ, એની આર્થિક સ્થિતિ, સમાજ, ધર્મ વગેરેની સ્થિતિ જાણવા માટે સિક્કાઓ એ આપણને ઇતિહાસ જાણવા માટે મહત્વની રીતે ઉપયોગી સાબિત થાય છે. તેમાં જોઈએ તો સિક્કાઓ એ પ્રાચીન સમયથી વેપાર તેમજ નાણાકીય વ્યવહાર માટે ચલણનું કાર્ય કરે છે. તેની છાપ ઉપર જે તે સમયની રાજકીય સર્વોપરિતાની નિશાની બતાવે છે. સોળમી અને સત્તરમી સદીના ગુજરાતમાં પેશવાઓનું શાસન હતું. ત્યારબાદ તેનું સ્થાન બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ લઈ લીધું. તેમ છતાં વર્ષો સુધી ભારતીય ચલણમાં સિક્કાઓનું સિક્કાઓ ઉપર હિન્દના બાદશાહનું નામ ચાલતું હતું, જે અઢારસો સિત્તેર અઢારસોના સત્તાવન પછી અઢારસો સત્તાવનના વિપ્લવ પછી ભારતમાં કંપની શાસનનો અંત આવ્યો. તેમ છતાં તેની સાથે બ્રિટિશ તાજનું સીધું શાસન ભારતમાં શરૂ થવા પામ્યું. આ પહેલા પણ ગુજરાતના દેશી રાજ્યોમાં જોઈએ તો વડોદરા, કચ્છ, જુનાગઢ, ભાવનગર, રાધનપુર, ખંભાત જેવા સ્થાનિક રાજ્યોમાં પોતાના અલગ સિક્કાઓના હક માન્ય બ્રિટિશ સામ્રાજ્યએ મંજૂર રાખ્યા હતા, જે ઓગણીસો સુડતાલીસ સુધી ચાલુ હતા. વડોદરાના ગાયકવાડી રાજ્યનો ઇતિહાસ અઢારસો પંચોતેરથી ઓગણીસો ઓગણચાલીસના સમયે ના સિક્કાની અંદર પોતાનું નામ, સિક્કાનું મૂલ્ય, વિક્રમ સંવત વગેરે આપવામાં આવતી હતી, જે ગાયકવાડી સમયને સામાજિક, આર્થિક તેમજ રાજકીય સ્થિતિની જાણકારી આપણને પ્રાપ્ત થાય છે અને સિક્કાઓના માધ્યમથી. કચ્છ તેમજ જુનાગઢના શાસકોએ પણ ચાંદીના સિક્કા જે તે સમયે પોતાના શાસન દરમિયાન અમલમાં મૂક્યા હતા. આપણે તેના દ્વારા પણ તે સમયની જાણકારી સિક્કાઓના માધ્યમથી પ્રાપ્ત થઈ શકે છે. બ્રિટિશકાલીન ગુજરાતનો સ્થાનિક સ્થાનિક રાજ્યોમાં સિક્કાઓ દ્વારા તે વખતની પ્રજાકીય પ્રજાજીવનનું એક પ્રજાજીવન સાથે કે એનું મૂલ્ય શું હતું, એનું બજાર વેલ્યુ, બજારનું મૂલ્ય શું હતું, કિંમત શું હતી, રાજાની છાપ, વિક્રમ સંવત વગેરેની જાણકારી આપણે સિક્કાઓ દ્વારા જે તે સમયનો ઇતિહાસ જાણી શકીએ છીએ. આગળનો પોઈન્ટ, વર્તમાનપત્રો અને સામયિકો. ગુજરાતનો ઇતિહાસ જાણવા માટે તે સમયના વર્તમાનપત્રો અને સામયિકો પણ આપણને ઘણી રીતે ઉપયોગી સાબિત થાય છે. ભારતમાં અંગ્રેજી શાસન થપાયું ત્યારે the Bombay ગેઝેટિયર જેવા અનેક નાના મોટા સમાચારપત્રો નીકળતા હતા. અઢારસો બાવીસમાં ગુજરાતમાં વર્તમાનપત્રની શરૂઆત થઈ. ત્યારબાદ અઢારસો પચાસ સુધી કુલ પાંચ સમાચારપત્રો બહાર પડતા હતા, જેમાં જામે જસપેત એ મહત્વપૂર્ણ જાણીતું હતું. તેના માલિકો પારસી હતા, જે જૂનવાણીની હિમાયત કરતા હતા. તેમાં લગ્ન, જન્મ, મરણ વગેરેના સમાચાર આવતા હતા. ત્યારબાદ અઢારસો પચાસ પછી રાપ્ત ગુપ્તર અને સત્યવક્તા જે શ્રીબોધ જેવા વર્તમાનપત્રોની શરૂઆત થઈ, જેમાં રાજકીય વિષયો ઉપર ચર્ચા કરવામાં આવતી હતી. શ્રી કરસનદાસ મૂળજીએ જેમના સત્યપ્રકાશ નામનું સમાચાર પત્ર જે જે સમય તે સમયે અદાલતના મુકદમા સુધી પહોંચી સ્થાનિક પ્રજામાં સૌથી લોકપ્રિય બન્યું હતું, જે સામાજિક સુધારાઓની હિમાયત કરતું હતું. અઢારસો એકાવનથી અઢારસો એંસી સુધી અમદાવાદમાં અમદાવાદ સમાચાર, ખેડામાં ખેડા સમાચાર, સુરતમાં સુરત સમાચાર, દાંડિયા ગુજરાત મિત્ર, દેશ મિત્ર, સૌરાષ્ટ્રમાં સૌરાષ્ટ્ર દર્પણ, રાજકોટમાં કાઠિયાવાડ સમાચાર, જે તે સમયના ગુજરાતની રાજકીય આર્થિક સ્થિતિની જાણકારી આપણને મળી આવે છે. ઓગણીસમી સદીના અંત ભાગ સુધીમાં ગુજરાતમાં વર્તમાન પત્રોની સંખ્યા ચાલીસ જેટલી થવા પામી હતી. તેમાં મોટા ભાગના સાપ્તાહિકો હતા. સત્યમિત્ર એ સૌથી લોકપ્રિય હતું, જે જૂનવાણી વિચારોની સામે આધુનિક સુધારાની હિમાયત કરતું હતું અને પ્રજાની જાગૃતિ લાવવા માટે મહત્વની ભૂમિકા ભજવી હતી. આમ વર્તમાનપત્રો એ સમયની ગુજરાતની સામાજિક, આર્થિક તેમજ રાજકીય સ્થિતિનો ખ્યાલ આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતનો ઇતિહાસ જાણવા માટેના સાધનો વિશે ચર્ચા કરી. હવે આગળના પ્રકરણની અંદર આપણે આગળનું ટોપિક આવશે એના વિશે ચર્ચા કરીશું. ત્યાં લગીન ગોરધન રોહિતને રજા આપવા નમ્ર વિનંતી.
स्वाध्यायः परमं तपः।